હેલો એવરીવન, આજે આપણે ગુજરાતી સબ્જેક્ટ ભણીશું, બરોબર? તો ગુજરાતી સબ્જેક્ટની અંદર આપણે ક થી પ સુધીના મૂળાક્ષર શીખી ગયા. તો આજે આપણે ફ મૂળાક્ષર શીખવાનું છે, બરોબર? ફ ફટાકડાનો ફ, બરોબર? તો પહેલા હું અહીંયા ડોટવાળો શીખવાડીશ અને પછી અહીંયા સંકેતોની મદદથી લખતા તમને શીખવીશ, બરોબર? ચાલો, તો અહીંયા પહેલા હું શું કરીશ? ડોટવાળો ફ બનાવીશ અને એની પર શું કરવાનું રહેશે? ઘૂંટવાનું રહેશે, બરોબર? ચાલો, તો શું કર્યું અહીંયા મેં પહેલા ડોટવાળો ફ બનાવ્યો, બરોબર? શું કર્યું અહીંયા મેં? ડોટવાળો ફ બનાવ્યો. ઓકે, શું કરવાનું રહેશે? ડોટવાળો ફ બનાવવાનો રહેશે. તમારે પણ ઘરે તમારા મમ્મી પપ્પાની મદદથી ડોટવાળો બનાવવાનો અને એની પર શું કરવાનું રહેશે? ઘૂંટવાનું રહેશે, બરોબર? તો શું કર્યું મેં અહીંયા ડોટવાળા ફ બનાવે છે, બરોબર? હવે શું કરવાનું રહેશે? એની પર ઘૂંટવાનું રહેશે, બરોબર? તો ચાલો, તો પહેલા શું છે? અર્ધગોળ છે, બરોબર? એક સાઈડનો અર્ધગોળ અને હવે એની જોઈન્ટમાં બીજી સાઈડનો બીજું અર્ધગોળ, બરોબર? હવે આને શું છે, અહીંયાથી થોડું ઉપર લઈ જઈને અહીંયા રાઉન્ડ કરી અને પછી શું કરવાનું? નીચે ત્રાંસી લીટી બનાવવાની છે, બરોબર? અને વચ્ચે પણ શું છે? ત્રાંસી લીટી. એટલે આ શું બની ગયું? ફ મૂળાક્ષર, ફ ફટાકડાનો ફ, બરોબર? જે અહીંયા ઘૂંટ્યો એવી રીતે અહીંયા પણ આપણે શું કરવાનું છે? ડોટવાળા ફ બનાવે છે તેને ઘૂંટવાના છે. ઓકે, ચાલો, તો આપણે શું કરીશું? આ ફ બનાવે છે તેને શું કરીશું? પહેલા ઘૂંટીશું, બરોબર? હવે અહીંયા પણ જે ફ ડોટવાળો બનાવે છે તેને પણ શું કરીશું આપણે? ઘૂંટીશું. ઓકે, શું કરવાનું? ડોટવાળો બનાવવાનો ને એની પર ઘૂંટવાનું રહેશે. એક અર્ધગોળ, બીજી સાઈડે બીજું અર્ધગોળ, અને ઉપર લઈ જઈ રાઉન્ડ બનાવીને નીચે શું કરવાનું? ત્રાંસી લીટી. અને વચ્ચે પણ શું છે? ત્રાંસી લીટી છે. એટલે શું બની ગયું? ફ મૂળાક્ષર, બરોબર? એક અર્ધગોળ, જોઈન્ટમાં બીજું અર્ધગોળ, આને ઉપર લઈ જઈને શું કરવાનું? નાનું રાઉન્ડ કરીને નીચે ત્રાંસી લીટી બનાવવાની અને વચ્ચે પણ શું કરવાનું છે? ત્રાંસી લીટી બનાવવાની છે, બરોબર? એટલે બની ગયું ને ફ મૂળાક્ષર. આને શું કહેવાય? ફ ફટાકડાનો ફ, બરોબર? એવી રીતે અહીંયા પણ શું કરીશું આપણે? ફને ઘૂંટીશું, બરોબર? અર્ધગોળ, જોઈન્ટમાં બીજી સાઈડે બીજું અર્ધગોળ, આને અહીંયા ઉપર લઈ જઈ નાનું રાઉન્ડ કરી નીચે ત્રાંસી લીટી કરીશું અને વચ્ચે પણ શું કરવાનું રહેશે? ત્રાંસી લીટી, બરોબર? એટલે બની જશે ફ મૂળાક્ષર, બરોબર? અહીંયા પણ મેં ડોટવાળા ફ બનાવે છે, એની શું કરવાનું રહેશે હવે? ઘૂંટવાનું રહેશે. ઓકે, ચાલો, તો અહીંયા મેં ડોટ વાળા ફ બનાવ્યા છે, એને શું કરવાનું રહેશે? ઘૂંટવાનું. તો મેં શું કર્યું? અહીંયા ફને ડોટ વાળો કર્યો તો એની પર શું કર્યું? મેં ઘૂંટી દીધું, બરોબર? ચાલો, એવી રીતે આ પણ ફ હવે શું કરવાના રહેશે? ઘૂંટવાના છે, બરોબર? અર્ધગોળ, જોઈન્ટમાં બીજી સાઈડે બીજું અર્ધગોળ, આને ઉપર લઈ જઈને રાઉન્ડને નીચે ત્રાંસી લીટી અને વચ્ચે પણ શું કરવાનું છે? ત્રાંસી લીટી કરવાની છે, બરોબર? તો અહીંયા શું કર્યું? મેં ડોટ વાળા ફ બનાવ્યા અને એની પર શું કર્યું? ઘૂંટ્યું, બરોબર? તો અહીંયા મેં ડોટ દ્વારા તમને શીખવ્યા છે. અને હવે અહીંયા સંકેતો દ્વારા આપણે શું કરવાનું છે? ફટાકડાનો ફ લખતા શીખવાનું છે, બરોબર? તો આપણે કયા કયા સંકેતોની મદદથી અહીંયા ફ લખીશું? તો અર્ધગોળ, બીજી સાઈડનું બીજું અર્ધગોળ અને ત્રાંસી લીટી, અને એક આ સાઈડની પણ ત્રાંસી લીટી આવશે, બરોબર? તો આના દ્વારા આપણે શું કરીશું? ફ લખીશું, બરોબર? અને વચ્ચે શું આવશે? સર્કલ પણ આવશે, બરોબર? આ સંકેતોની દ્વારા આપણે શું કરીશું? અહીંયા ફટાકડાનો ફ લખીશું, બરોબર? આને જોઈન્ટ કરવાના છે આપણે, બરોબર? તો પહેલા આપણે શું કરીશું? એક અર્ધગોળ લેશું, બરોબર? હવે એને શું કરવાનું છે? આપણે જોઈન્ટમાં બીજું અર્ધગોળ લેવાનું છે. આ એક અર્ધગોળ, જોઈન્ટમાં આપણે શું કર્યું? બીજું અર્ધગોળ બનાવ્યું, બરોબર? અને હવે અહીંયા ઉપર નાનું રાઉન્ડ લઈને પછી નીચે શું કરવાનું? ત્રાંસી લીટી કરવાની છે. અને અહીંયા વચ્ચે શું કરવાનું છે? વચ્ચે પણ ત્રાંસી લીટી કરવાની. એટલે શું બની ગયું આ? ફ ફટાકડાનો ફ. આને કહેવાય ફ મૂળાક્ષર, બરોબર? અગાઉ આપણે પહેલા શું શીખી ગયા છે? આગળ કમળનો ક શીખી ગયા છે, બરોબર? તો આ કમળના ક દ્વારા પણ આપણે ફટાકડાનો ફ શીખી શકાય. આ કમળનો ક કર્યો છે, એના નીચે આપણે શું કરીએ? નીચે રાઉન્ડ કરી અને ત્રાંસી લીટી કરી દઈએ, એટલે શું બની જાય? ફ ફટાકડાનો ફ, બરોબર? તો આપણે ફરી અહીંયા ફ લખતા હું તમને શીખવીશ. તો પહેલા તમારે લેવાનું આ અર્ધગોળ લેવાનું, બરોબર? પહેલા શું કરવાનું? એક અર્ધગોળ લેવાનું. હવે એની જોઈન્ટમાં આ બીજું અર્ધગોળ લેવાનું છે, બરોબર? બીજી સાઈડનું. તો અહીંયા અર્ધગોળને જોઈન્ટ આપણે બીજું અર્ધગોળ લઈ લેવાનું, બરોબર? અને હવે અહીંયા ઉપર લઈ જઈ અને રાઉન્ડ કરીને નીચે ત્રાંસી લીટી કરી દેવાની, બરોબર? અને પછી શું કરવાનું છે? વચ્ચે, તો વચ્ચે આવી ત્રાંસી લીટી અહીંયા આપણે કરવાની છે અહીંયા. એટલે આ શું બની ગયું? ફ મૂળાક્ષર. આને બોલાય ફ ફટાકડાનો ફ, બરોબર? ચાલો, આપણે અહીંયા ફરી એવી રીતે લખતા શીખીશું. તો પહેલા તમારે લેવાનું રહેશે, અહીંયા શું કરવાનું રહેશે? અર્ધગોળ, અને એના જોઈન્ટમાં બીજી સાઈડે બીજું અર્ધગોળ કર્યું આપણે, બરોબર? અને અહીંયા જે ઉપર ભાગ લઈ ગયા છે તે આપણે નાનું રાઉન્ડ કરીશું, બરોબર? અને હવે અહીંયા નીચે ત્રાંસી લીટી કરવાની, ઓકે? અને વચ્ચે આપણે શું બાકી રહી ગયું હજુ? આને બોલાય ફટાકડાનો ફ? ના, હજુ કંઈક બાકી છે ને, ખૂટે છે કંઈ, ત્યારે.
પૂર્ણ થશે ફ મૂળાક્ષર, બરોબર? તો અહીંયા આપણે શું કરીશું વચ્ચે હજુ? તો આવી ત્રાંસી લીટી અહીંયા આપણે વચ્ચે કરીશું ત્યારે શું બોલાશે આને? ફ મૂળાક્ષર, બરોબર? આને શું કહેવાય? ફ ફટાકડાનો ફ, બરોબર? ચાલો આપણે ફરીથી અહીંયા ફ લખતા શીખીશું. તો પહેલા આપણે શું કરીશું? અર્ધગોળ. આપણે એક અર્ધગોળ કરીશું, એની જોઈન્ટમાં બીજી સાઈડે બીજું અર્ધગોળ કર્યું, બરોબર? હવે અહીંયા ઉપર લઈ જઈને રાઉન્ડ કરીને નીચે ત્રાંસી લીટી આપણે કરી દીધી, બરોબર? હવે હજુ બાકી રહ્યું છે ને, હજુ બાકી છે અહીંયા વચ્ચે ત્રાંસી લીટી, એટલે આ શું બની ગયું? ફ મૂળાક્ષર. આને કહેવાય ફ ફટાકડાનો ફ, ફ ફણસનો ફ પણ બોલાય, બરોબર? ચાલો તો આપણે ફરીથી અહીંયા શીખીશું. તો તમારે પહેલા ફ બનાવવા માટે શું કરવાનું રહેશે? તો પહેલા લેવાનું રહેશે અર્ધગોળ. પહેલા શું કરીશું આપણે? અર્ધગોળ. એક સાઈડે અર્ધગોળ, એને જોઈન્ટમાં ને જોઈન્ટમાં બીજી સાઈડે બીજું અર્ધગોળ કરવાનું. હવે આને ઉપર લઈ જઈ અને રાઉન્ડ કરી નીચે ત્રાંસી લીટી કરી દેવાની, બરોબર? અને અહીંયા વચ્ચે મિડલમાં વચ્ચે ત્રાંસી લીટી કરવાની, એટલે બની ગયો ફ મૂળાક્ષર, બરોબર? આને કહેવાય ફ ફટાકડાનો ફ. ઓકે, આપણે આગળ ફરીથી શીખીશું. તો પહેલા શું કરીશું? એક સાઈડે અર્ધગોળ, જોઈન્ટમાં બીજી સાઈડે અર્ધગોળ, અહીંયા ઉપર લઈ જઈ રાઉન્ડ કરીશું અને નીચે ત્રાંસી લીટી કરીશું, બરોબર? અને આ વચ્ચે અહીંયા શું કરીશું? વચ્ચે ત્રાંસી લીટી કરીશું, બરોબર? બની ગયો ને ફ મૂળાક્ષર, બરોબર? આને શું કહેવાય? ફ મૂળાક્ષર, બરોબર? ચાલો એવી રીતે શું કરવાનું? અહીંયા આપણે એક બોક્સમાં લખ્યું, નીચેનું બોક્સ ખાલી રાખ્યું, છોડી દીધું અને એના પછી નીચેના બોક્સમાં લખ્યું. હવે આ બોક્સને શું કરવાનું છે? આપણે છોડવાનું છે અને આ નીચેના બોક્સમાં આપણે લખીશું, બરોબર? તો અહીંયા આપણે ફરીથી ફ લખતા શીખીશું. તો તમારે લખવાનું છે ને, ફ શીખવાનું છે, તો કેવી રીતે શીખીશું આપણે? તો પહેલા શું કરવાનું રહેશે? તમારે અર્ધગોળ કરવાનું રહેશે, બરોબર? હવે આને જોઈન્ટમાં બીજું અર્ધગોળ, ઓકે? અને પછી અહીંયા શું કરવાનું? ઉપર લઈ જઈને નાનું રાઉન્ડ કરી નીચે ત્રાંસી લીટી કરી દેવાની, બરોબર? અને વચ્ચે શું કરવાનું? ત્રાંસી લીટી કરવાની, બરોબર? એટલે બની ગયો ફ મૂળાક્ષર, બરોબર? ચાલો આપણે આગળ ફરી એવી રીતે ફ લખતા શીખીશું. તો પહેલા આપણે કરીશું એક સાઈડે અર્ધગોળ, બીજી સાઈડે બીજું અર્ધગોળ, આને આપણે ઉપર લઈ જઈને રાઉન્ડ લઈ નીચે ત્રાંસી લીટી કરી દીધી, બરોબર? હવે અહીંયા શું કરીશું? વચ્ચે કંઈક બાકી છે ને, તો વચ્ચે અહીંયા આપણે કરીશું ત્રાંસી લીટી, બરોબર? એટલે આ શું બની ગયું? ફ મૂળાક્ષર, બરોબર? ફ ફટાકડાનો ફ. અહીંયા પણ આપણે એવી રીતે લખતા શીખીશું. તો પહેલા શું કરીશું આપણે? પહેલા આપણે કરીશું ગોળ, એક સાઈડે અર્ધગોળ, તેની જોઈન્ટમાં જ લેવાનું, બીજી સાઈડનું બીજું અર્ધગોળ, બરોબર? આને અહીંયાથી ઉપર લઈ જઈને નાનું રાઉન્ડ કરી નીચે ત્રાંસી લીટી કરી દેવાની, બરોબર? અને વચ્ચે શું કરવાનું? અહીંયા ત્રાંસી લીટી કરવાની, બરોબર? એટલે આ શું બની ગયું? ફ મૂળાક્ષર. શું બોલાય આને? ફ ફટાકડાનો ફ, બરોબર? આ સંકેતોની મદદથી આપણે શું શીખવાનું હતું અહીંયા? ફ મૂળાક્ષર, બરોબર? તે આપણે શીખ્યા. જે અહીંયા એક અર્ધગોળ છે એ પહેલા આપણે અહીંયા અર્ધગોળ લીધું, આ નીચેવાળું અર્ધગોળ એની જોઈન્ટમાં જોઈન્ટ કરી દીધું, બરોબર? જોઈન્ટ કર્યું અહીંયા. હવે આને ઉપર લઈ જઈએ અને રાઉન્ડ બનાવ્યું, નીચે ત્રાંસી લીટી કરી આપણે અને આ ત્રાંસી લીટીને અહીંયા વચ્ચે કરી, બરોબર? આપણે એટલે આ શું બની જાય? ફ મૂળાક્ષર, બરોબર? તો આજે આપણે શું શીખ્યા? ફ ફટાકડાનો ફ, બરોબર? જે મેં તમને આજે શીખવ્યું તે ઘરે પણ તમારે નોટબુકમાં લખવાનું રહેશે. Thank you.